ભૂખ લાગી, ભૂખ.
ભૂખ લાગી ગઈ ડેડીને. હાલો
આ ટોપું તો કાઢવું જોઈએ ને.
ડબ્બો પછી અંદર કાઢતી કાઢતી. લીલા ચણાનું શાક છે.
આ જીંજરા.
જીંજરા આપણા કાઠિયાવાડમાં કહેવાય જીંજરા. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લામાં, જે કહેવાય ઝાલાવાડ વિસ્તારમાં આપણે આવ્યા છીએ અને શિયાળુ સિઝન ચાલુ થઈ ગઈ છે, તો તમારા માટે મસ્ત મજાનું ઓપ્શન આપણે લઈને આવ્યા છીએ ગણેશાઈ દેશી લોજ, જ્યાં તમને મળશે લીલા ચણાનું શાક, તુવેર ઠોઠા, રીંગણાનો ઓરો, બાજરીના રોટલા, રોટલી, છાશ, પાપડ, માખણ, અઢળક વેરાયટી અહીંયા અવેલેબલ છે માત્ર દોઢસો રૂપિયામાં. તો આ જગ્યાએ શિયાળા સિઝનની વસ્તુ લાવો લેવા માટે આ જગ્યાએ તમે પ્રિપેર કરો અને પહોંચી જાજો સીધું ક્યાં? ગણેશાઈ દેશી ભાણામાં. અહીંયાનું એક્ઝેક્ટ લોકેશન છે એંસી ફૂટ રોડ, એસપી સ્કૂલની બાજુમાં ગણેશાઈ desi bhanu. આ જગ્યાએ તમે ચોક્કસથી પ્રિપેર કરો. ચાલો આજે તમને શું છે શું નહીં બધી માહિતી આપીએ. તો ઝાલાવાડમાં મોજ કરશું.
હાલો તો મોજ કરવા તો જવી જ પડે ને. અહીંયા લગી આવ્યો, ધક્કો ખાધો મોરબી થી આપણે સ્પેશિયલ jinjra nu saak ખાવા.
અમારા જૂના અમારા જૂના જાણીતા સંજયભાઈ છે અને ઘણા ટાઈમથી આ શિયાળુ સિઝન સ્પેશિયલ લઈ આવ્યા છે. અને અહીંયાનો જે મસાલા પાઉં છે એ તો વન ઓફ the best છે, સાથે પાઉંભાજી પણ એક એક નંબર છે. અને શિયાળુ સિઝનમાં મસ્ત મજાની આઈટમ લઈને આવ્યા છે.
તો આપણે ટેસ્ટ કરવા જાવું હવે.
એમને એમ ગરમી ચડી ગઈ મને.
જોઈને મોઢામાં એમનેમ પાણી આવી ગયું. શું કે, કેમ છો?
મજામાં.
ક્યાંથી પધાર્યા?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી. ઓહો, અહીંયાના જ છો. તો બધા એક સાથે આવ્યો હો, કેવું લાગ્યું જમવાનું તમને? એક નંબર. પબ્લિક ને શું કહેવા માંગશો?
મસ્ત જમવાનું છે.
ફૂલ બાકાજી કી.
કઈ જગ્યાએ આવવાનું? એસી ફૂટ રોડે હલકા.
તો મજા આવી ને જમવામાં?
બહુ મજા આવી.
કેમ છો?
તો ટેડી ટેડી સાથે મસ્તી કરવી છે ને? ફૂલ બાકા જીકી.
મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ટેડી અત્યારે બાળકો સાથે એન્જોય કરી રહ્યા છે અને ઘણા બધા આપણા જે ફેમિલી મેમ્બરો આવી રહ્યા છે જમવા માટે, એની સાથે પણ એન્જોય કરી રહ્યા છે. અને સાથે જે અમારા સંજયભાઈની જે મહેમાન ગતિ છે ગણેશાઈ દેશી લોજમાં, અહીંયા તમને લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો, તુવેર ટોઠા, kaju lasan, મિક્સ દાળ, bajri na rotla, માખણ, દહીં, છાશ, પાપડ, ઘણી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. તો આ જગ્યા તમે પ્રિફર કરવાનું ભૂલતા નહીં.
અને હા મિત્રો, જો તમારે કોઈને ટેડી સાથે આવી મોજ લેવી હોય તો અમને અમારો કોન્ટેક્ટ કરો. અને કોઈ પણ હોટલ, રેસ્ટોરન્ટ અથવા પાર્ટી હોય, કોઈ જાતના લગ્ન પ્રસંગ હોય કે બર્થડે હોય, કોઈ પણ જગ્યાએ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો.
શું કહેશો સાહેબ, કેવું લાગ્યું?
ટોપ ટેસ્ટ છે, અસલ.
શું આજે મંગાવ્યું શું તમે આજે?
લીલા ચણાનું શાક, લસણનું શાક, ભરતું છે, ભરતું બહુ સારો ટેસ્ટ છે.
હમ બરાબર. એટલે આમ મજા આવે કે નહીં ગુજરાતી ભાણું
ના, બહુ બહુ મસ્તીની મજા આવે.
મજા આવે ને? સાહેબ તમે પણ સાથે છો?
એક એક નંબર ટેસ્ટ છે.
બરાબર. બધા મિત્રોને અહીંયા આવે છે મજા, કારણ કે શિયાળુ સ્પેશિયલ તમને અહીંયા ભાણું મળી જવાનું છે ને સાથે ઘણા બધા મિત્રો એન્જોય કરી રહ્યા છે. તમે જુઓ છો કે અહીંયા ગરમા ગરમ જે બાજરીના રોટલા બની રહ્યા છે, રોટલી પણ બની રહી છે. આવો મારી સાથે. હાલો ટેડી.
હાલો, મારો ફોટો પાડી દો.
ટેડી આજે એને ફૂલ એન્જોયમાં મોજ કરી રહ્યા છે, બાળકો સાથે એન્જોય કરી રહ્યા છે. તમારે આવી મોજ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો નીચે આપેલા નંબર ઉપર. અહીંયા આવો મિત્રો. અહીંયા છે ને ભોજન તો પીરસાઈ રહ્યું છે. સંજયભાઈ અત્યારે મસ્ત મજાને તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ આપણે પાછા જાશું, પણ અત્યારે આપણે બની રહ્યા છે ગરમા ગરમ રોટલા, રોટલી બધું બની રહ્યું છે. જુઓ અત્યારે જે બહેનો દ્વારા અત્યારે લાઈવ રોટલા ગરમા ગરમ દેશી ચૂલાની અંદર રસોઈ આપણી બની રહી છે. અને આપણે હવે મળવા જઈ રહ્યા છે સંજયભાઈને, તો આપણે એમની સાથે મળીએ. ચાલો.
કેમ છો સંજયભાઈ?
બસ મજામાં,
શું કે કેવું લાગ્યું?
સરસ.
ને આજે તમે જે લોકોને જે શિયાળુ સ્પેશિયલ જે વેરાયટી છે તમારી વાનગી, જેમ કે લીલા ચણાનું શાક,
લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો, kaju lasan, તુવેર ટોઠા, મિક્સ દાળ, ઝાલાવાડી સ્પેશિયલ, શિયાળુ સ્પેશિયલ.
હા
અમે ગ્રાહકને સંતોષ થાય એવું બનાવીને આપીએ.
બરાબર. અને ક્યારથી તમે શરૂઆત કરી છે?
અમે આમ તો પાંચ સાત વર્ષ ઉપર થઈ ગયું, પણ અત્યારે આ સિઝનમાં ચાર દિવસથી ચાલુ કર્યું છે અને હજી ત્રણ મહિના લગી અમારે ચાલુ રાખવાનું છે.
બરાબર.
શિયાળો ચાલુ રહે ત્યાં
શિયાળાની સિઝન હજી આવી નથી, એની પહેલા તો શરૂઆત કરી નાખી છે. ને કદાચ કોઈને લોકોને આવવું હોય તો આપણું એડ્રેસ શું છે અહીંયાનું?
એંસી ફૂટ રોડ, રાજગૃહી ટ્રાવેલ્સ, એસપી સ્કૂલની બાજુમાં.
સ્કૂલ રાજ
એસપી સ્કૂલની બાજુમાં.
હા, જૂની એસપી સ્કૂલની બાજુમાં.
ઓકે સંજયભાઈ, આપણો મસાલા પાવ ચાલુ છે?
એ તો રનિંગ, એ તો વર્ષો જૂનું છે, એ તો કોઈ દી બંધ ન થાય.
મોર્નિંગ.
મેઇન ધંધો ઈ.
હા, મેન બિઝનેસ એ જ છે, કારણ કે મસાલા પાઉં અહીંયા એકવાર તમે ખાઈ ગયા ને તો વારંવાર તમારે અહીંયા સુરેન્દ્રનગરમાં તો ધક્કો થશે થશે ને થશે. તો
અહીંયા તો ને પણ વિદેશ ગયેલા હે ઈ આવે હે હજી.
ઘણા બધા મિત્રો અહીંયા છે કે અહીંયા ખાઈને વિદેશો પણ ગયા છે ને મિસ કરી રહ્યા છે તમારા મસાલા પાઉં. આપણે વિડીયોમાં
ચોક્કસ અહીંયા આવે, અહીંયા આવે એટલે ચોક્કસ આવે તો ફરજિયાત એકવાર તો આવે જ. ટેડી
ટેડી મોરબીમાં ધૂમ મચાવે તો એકવાર અમારે સુરેન્દ્રનગરમાં એને લાવીને ધૂમ મચાવવું સુરેન્દ્રનગરમાં અને જે ઝાલાવાડમાં.
ઝાલાવાડ
હા,
જે કોઈને ઈચ્છા હોય તો એને આ વિડીયોમાં નંબર આપેલો છે.
સુરેન્દ્રનગર વાસીઓને બધાને ભાઈ મજા આવી ગઈ અને ખાસ કરીને મને આજે સંજયભાઈનો સ્પેશિયલી ફોન આવ્યો હતો કે રાજભાઈ તમે ઝાલાવાડમાં આવો, સુરેન્દ્રનગરમાં આવો અને ખાસ કરીને ટેડીને લઈ આવજો, જેથી કરીને સુરેન્દ્રનગર વાસીઓને મજા આવે, આનંદ આવે.
આનંદ, ચોક્કસ સો ટકા ફૂલ આનંદ.
બરાબર ને? તો આજે આવી ગયા. <laughs> તો આજે આપણે કઈ કઈ વાનગી છે બતાવો ને જરાક.
લીલા ચણાનું શાક, લીલા ચણાનું શાક છે આ.
લીલા ચણાનું શાક છે. હા હા,
આ રીંગણાનો ઓળો છે.
રીંગણાનો ઓળો, જે રીંગણાનું ભરતું.
હા હા, રીંગણાનું ભરતું, એની સાથે પાછું કાજુ લસણનું શાક પણ
બરાબર
વિડીયો વિડીયો ચાલુ છે, વિડીયો ઉતરી
છે.
બરાબર.
જાય પછી.
કાજુ ને લસણ બે પણ આવે.
kaju lasan,
તુવેર ટોઠા છે.
હમ તુવેરના ઠોઠા જે મહેસાણા.
હા, તુવેર ને ટોઠા, હા, મહેસાણા સાઈડ.
હમ
અને મિક્સ દાળ છે પંચરત્ન, અને બધું શિયાળા આઈટમ જ રાખી અમે.
શિયાળ આઈટમ મિત્રો સાથે બાજરીના રોટલા છે, કઢી ખીચડી, જલારામ બાપાની ખીચડી. હે, કાંઈ ઘટે નહીં.
વીરપુર.
વીરપુરની જલારામ બાપાની ખીચડી અહીંયા મળી જશે ને સૌરાષ્ટ્રનો કાઠિયાવાડી ટેસ્ટ લેવો હોય તો સંજયભાઈને કોન્ટેક્ટ કરજો ને. આપણો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સાડા છ થી સાડા દસ.
સાડા છ થી સાડા દસ.
સાડા દસ
આ જગ્યા ચોક્કસથી તમે પ્રિપેર કરજો ને. હવે આપણે કરવાના છે ટેસ્ટિંગ, કેવું છે તમને બતાવીએ.
આ આ શું છે? એકવાર ચાખી તો જુઓ, ચાહક બની જશો. અમારા રાજભાઈ કહેતા હતા કે આપણે ગણેશાઈના મસાલા પાવ એક નંબર છે, એકવાર ખાશો તો વારંવાર આવશો, ઝાલાવાડના ફેમસ. તો અમે સ્પેશિયલ મોરબીથી ખાવા માટે આવ્યા છીએ, તો ટેસ્ટ તો કરાવો અમને.
ને ઘણા બધા અહીંયા વિદેશોમાં પણ ગયા છે, ગયા કે નહીં સંજયભાઈ?
વિદેશમાં ગયા છે ઘણા, મિસ કરે અને અહીંયા આવે તો પેલા અહીંયા જમવા ઘરે પછી જાય.
ને એ મિસે કરે છે ને. <laughs> ને અહીંયાના જુઓ આ જે મસાલા પાઉં, અને આની પ્રાઇસ છે માત્ર કેટલા?
ત્રીસ
ઓનલી ફોર ત્રીસ રૂપિયા,
ચાલુ કર્યું ત્યારે પાંચ રૂપિયા હતા.
પાંચ રૂપિયા.
બે હજાર એકમાં ચાલુ કર્યું.
જુઓ
સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ કરવા વાળા અમે પોતે
ને આપણે આ કેટલા ટાઈમ થયા છે સંજયભાઈ?
સત્યાવીસ વર્ષ થયા.
મસાલા પાઉંમાં સત્યાવીસ વર્ષ થયા અને પાઉંભાજી સાથે બંને બિઝનેસ કરી રહ્યા છે. અને અત્યારે જે કહેવાય કે ગુજરાતી ભાણું, જે લીલા ચણાનું શાક, દેશી લોજ કર્યું છે, તો આ જગ્યાએ તમે પ્રિપેર કરવાનું ભૂલાય નહીં. એ સો ટકા ઝાલાવાડ મિત્રોને બધાને કહેવાનું છે.
આ ભૂખ લાગી, ભૂખ, હવે પાવ તો આપો મને.
શું થાય શું થાય ટેડી?
આ ભૂખ લાગી, ભૂખ.
ભૂખ લાગી ગઈ ટેડીને. હાલો આજે મસાલા પાઉં ટેડીને ખવડાવી દે. ભાજી
પણ આ ટોપું તો કાઢવું જોઈએ ને.
ટોપો પછી હતો ને કાઢતી કાઢતી. આ માખણ છે ને ભાઈ, સમજો એક નંબર. આમ સમજો માખણ, રોટલા અરે માખણ અને ચણાનું શાક, જમાવટ.
હા તો ખરા મિત્રો, તમે જોઈને પેટ ભરાઈ જશે તમારું, કારણ કે અહીંયા સંજયભાઈ ક્યાં ગયા? ટેડી?
શું કે રાજભાઈ, આ જમવાનું આટલું બધું એક સાથે, ચણાનું શાક, રીંગણાનો ઓળો, મિક્સ દાળ,
હા હમ
એ ભાઈ જો આમ જો વાટકી ગયું.
આપણે કઢી ખીચડી સ્પેશિયલ અને બાજરાના રોટલા અને રોટલી એ પણ આ માખણ સાથે.
એ ટેડી, એ ટેડી, આમ જો.
ઓહો, જોઈને મોઢામાં પાણી આવી ગયું, ભૂખ લાગી ગઈ, ભૂખ આવે.
અને ભાઈ ઘણા બધા જે મેમ્બર આવી રહ્યા છે આપણી સાથે. તમે ક્યાંથી છો? સુરેન્દ્રનગરથી જ છો. અને તમે આજે શું મંગાવ્યું છે?
ચણાનું શાક, પંચરત્ન દાળ, પછી કઢી ખીચડી, પછી ringna no olo, બધું બેસ્ટ.
બરાબર
પાંચ સાત વર્ષથી કન્ટિન્યુ અહીંયા જમું છું.
બરાબર.
બહુ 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 સરસ. અત્યાર સુધીમાં નંબર વન.
અને બેસ્ટમાં બેસ્ટ તમને શું લાગે છે અહીંયા?
ચણાનું શાક અને કાજુ ગાંઠિયા, લસણ ગાંઠિયા
કારણ કે શિયાળા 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 સિઝન તો હવે ચાલુ થશે, એની પહેલા તો અહીંયા તો બબાટી બોલે.
ધમધમાટી છે અહીંયા. હે ને, આમાં કઈ ઘટે નહીં. સુરેન્દ્રનગરમાં બેસ્ટમાં બસ વન ગણેશ સાહેબ.
ગણેશભાઈ વન ઓફ the best, બરાબર ને?
હાલો તો હવે ખાઈ લઈ.
ટેડી મારી વાત સાંભળો, આ છે આપણું લીલા ચણાનું શાક છે, જીંજરા, આપણા કાઠિયાવાડમાં કહેવાય જીંજરા.
આ જીંજરા
અને આજે પોપટે કી અમુક અમુક સ્પેશિયલ શિયાળુ સિઝન ચાલુ થયું છે એટલે સુરેન્દ્રનગરમાં પહેલું વહેલું આવે લીલા જીંજરાનું શાક,
કાઠિયાવાડનું સ્પેશિયલ, એટલે શિયાળા પેલા બે બે હતી.
ધબધબાટી. અને આ છે પંચરત્ન દાળ છે, kaju lasan શાક છે, સાથે તુવેરના ઠોઠા છે અને કઢી ખીચડી, પાપડ, ચોખાના પાપડ
પંચરત્ન દાળ, ઓહો, ચોખાના પાપડ,
અને સલાડ તો જુઓ. હા
ઓહો, આટલું બધું મારા માટે?
હા, ખાઈ જ લેવાનું આજે.
એ ટેડીને શાક નો ખાવાનું હોય, સલાડ જ ખાવાનું હોય.
એ આ રોટલીમાં ધોરું ધોરું શું છે?
માખણ માખણ માખણ, પ્યોર માખણ
માખણ. ઓહો, તો તો એકદમ મજા આવશે. જોઈને પાણી આવી ગયું. તો હવે ખાવાનું ચાલુ કરી દઈ.
કરવાનું છે ને, ભૂખ લાગી ક્યારની. પેલા તો શિયાળું સ્પેશિયલ કરીએ ને ચાલુ, jinjra nu saak.
હાલો. આ રાજભાઈ એકલા એકલા, મને ભૂખ લાગી, ભૂખ.
એ ટેડી, jinjra nu saak છે ને વર્ષમાં શિયાળા શિયાળો હોય ને ત્યારે જ ખાવાની મજા આવે. અને આ ખાવું ને એટલે તમારા શબ્દ બધા બંધ થઈ જાય.
બરાબર?
એવું હે? તો મને તો આપો, તમે એકલા એકલા ચાલુ કરી દીધું. મોરબી થી અહીંયા ચણાનું શાક ખાવા લઈ આવ્યા ને અહીંયા એકલા એકલા ખાવાનું ચાલુ કરી દીધું.
તો તમારે અહીંયા ખાવું હોય સુરેન્દ્રનગરની જનતાને
મિત્રો, આપણે દેશી ચણાનું ચણાનું શાક અને બાજરાનો રોટલો ખાવો હોય તો પહોંચી જવાનું છે ગણેશાઈ હોટલ, ફૂટ રોડ, એસપી સ્કૂલની બાજુમાં. આવવાનું ભૂલતા નહીં. જમવાનું જમવાનું સારું લાગે તો કોમેન્ટ કોમેન્ટમાં લખજો કે મજા આવી ગઈ, વન ઓફ the best. ચાલો હવે અમે જમવાનું ચાલુ કરીએ અને કેવું લાગે છે એ તમને પછી જણાવીએ.
એ ક્યાંથી પાપડ ખાશે?
પાપડ ખાવો?
પાપડ ખાવું, પાપડ મારે આપણે મોઢું તો ઉતારવા દઈએ હવે.
મેં તો ચણાનું શાક ને રોટલો ખાઈને મોજ કરી, અને હવે એમ થોડુંક તીખું લાગે છે તો આ જો માખણ અને સાથે જે આ દૂધ, જો એ તહારી ભરીને દૂધ છે. તમારે આવી મોજ લેવી હોય ગણેશમાં આવી જાજો, ખરેખર મોજ આવશે. કાંઈ નો ઘટે. માખણ, દૂધ અને રોટલા, એકદમ દેશી મોજ છે. એ ભાઈ ઝાલાવાડની અંદર તમે એટલે તમે આવી જાઓ, મજા જ આવ્યા રાખશે જમવાની.
આજે ઘણા બધા મિત્રો મારી સાથે ઝાલાવાડના ભાઈઓ છે અને બધા ભાઈઓ મોજ કરી રહ્યા છે અને સાથે છે લીલા ચણાનું શાક અને કાજુ લસણનું શાક ખાઈ રહ્યા છે. તો આજે તમે શું મંગાવ્યું છે?
ચણાનું શાક.
ને આ જે ઝાલાવાડની સિસ્ટમ છે કે બાજરીના રોટલા અને ચણાનું શાક જે ચોરીને ખાવાની જે આનંદ છે, કેવું લાગે?
ફૂલ મજા, દેશી મોજ.
દેશી મોજ, સાચી રીતે જ. આ ચોરીને જે ખાવાની આનંદ છે ને ભાઈ, ખરેખર આ જગ્યાએ મસ્ત મજાની જે વાનગી છે મળી રહી છે. લીલા ચણાનું શાક જે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ વાર જે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં ઝાલાવાડમાં પહેલાં વહેલા આવે છે. એ શિયાળા સિઝન બાકી છે, પણ આ જગ્યાએ લીલા ચણા અત્યારે ઓલરેડી આવી ગયા છે. તો શિયાળાની મોજ લેવી હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે પ્રિપેર કરો ગણેશાઈ થાળીની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.